જય ખેડૂત પુત્ર. વાત કરવાની છે આજના વિડીયોમાં ગરમીની આગાહીને લઈને, તડકા વિશેની આગાહીને લઈને કે ભાઈ આગામી સમયમાં કઈ તારીખથી ફૂલે ફૂલ ગરમી પડવાની છે. 12 વાગે એટલે અત્યારે આપણને ખબર છે 12 વાગ્યા 12નો ટકોરો થાય એટલે તડકો પડવાનું ચાલુ થઈ જાય છે, ગરમી વધારે થઈ જાય છે. હવામાન વિભાગની 4-5 દિવસની આગાહી પણ છે, પણ મેઇન અતિશય ગરમી ક્યાંથી ચાલુ થવાની છે એની આજે આપણે ખાસ માહિતીની વાતચીત કરવાની છે. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે ભાઈ હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ખેતીવાડી વિશેની માહિતીની વધારે માહિતી મળી શકે. પ્લેટફોર્મમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વાલા ખેડૂત મિત્રો, 12નો ટકોરો વાગે એટલે ગરમીનો પારો વધતો જાય છે, ગરમી વધતી જાય છે, તાપમાન વધતું જાય છે, તડકો વધતો જાય છે. તો મેઇન આજે 5 દિવસની આગાહી 10 તારીખથી લઈને 15 તારીખ સુધીની તો છે જ, પણ એક્ઝેક્ટ જે આપણે માહિતી આપવાની છે એ કઈ તારીખથી ગરમી ફૂલે ફૂલ રેકોર્ડ બ્રેક પડવાની છે એની માહિતીની આજે વાતચીત કરવાની છે. તો 18 માર્ચ 2025ના દિવસથી જાણ્યા મુજબ અને અનુસાર ડેટા મુજબ ગુજરાત ભડકે બળવાનું છે, એટલે કે વધારે ખૂબ તાપમાન રહેવાનું છે. ત્યાંથી જે તાપમાનનો પારો હોય એ વધતો જવાનો છે અને ગરમીનું પ્રમાણ પણ વધતું જવાનું છે. એટલા માટે ઉનાળુ પાકનું વાવેતર કરતા ખેડૂત મિત્રો માટે, એ પછી તલનું વાવેતર કરતા હોય, મગનું વાવેતર કરતા હોય તો એ પ્રમાણે એને પિયત આપવાનું રહેશે, એ પ્રમાણે એની જાળવણી કરવાની રહેશે અને એ પ્રમાણેના પાક અત્યારે જે મોસમ ચાલી રહી છે એ પ્રમાણેના કાઢવાના રહેશે. કેમ કે ગરમીનું પ્રમાણ આગાહીની વાત કરીએ તો અંદાજિત આગાહી 18 તારીખ પછી ગરમીનું પ્રમાણ ખૂબ વધવાનું છે અને એ ગરમી વધવાની છે. ક્યાંય પણ ના જોયું એવું રેકોર્ડ બ્રેક ગરમીનું તાપમાન રહી શકે તેમ છે. આની અંદાજે વાત કરીએ કેટલું તાપમાન રહેવાનું છે તો 45 અંશ સેલ્સિયસ જે ડિગ્રી કહેવાય એ મેક્સિમમ તાપમાન એટલું રહી શકે તેમ છે અને એટલે કે 35થી લઈને 45 સુધીનું તાપમાન રહેવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અને આપણે કહીએ તો 70થી 75% અનુમાન સાચું પડે એવું છે. એટલા માટે આ પ્રકારની એની ગરમીની આગાહીની અને તાપમાનની આગાહીની વાતચીત કરવાની હતી. અવનવી ખેતીવાડીની માહિતી સાથે, રસપ્રદ ખેડૂત મિત્રોના વિચારો સાથે જોડાતા રહો હંમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતીમાં ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.